શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ઉઠ અગભંજના દત્તમુનિરંજના સંસૃતિ ગંજના વિશ્વમૂર્તે. પૂર્ણ કરી કામના, સત્ય કર નામના, દુઃખ હર વામના ભવ્યમૂર્તે. ઉઠ અગભંજના દત્તમુનિરંજના સંસૃતિ ગંજના વિશ્વમૂર્તે. વિષય ધૂલી ઉડે, સૂઝ કઈ નવ પડે, આંખ ચોળી રડે જીવહારી. વિરતિ જલ તારતી બોધ આસારથી, સ્વાત્મ વિચારથી ઠાર હાડી. દોડ સદગુરુવરા, કર હવે તો ત્વરા, આવ્યા ખર જડા કાળ દૂટી. રંગ શિરનો ફર્યો, ચિત્ત મળના ગળ્યો, વ્યર્થ દોડી મર્યો કર્મ કૂટી. ઉઠ અગભંજના દત્ત મુનિ રંજના સંસૃતિ ગંજના વિશ્વમૂર્તે. પૂર્ણ કરી કામના, સત્ય કર નામના, દુઃખ હર વામના ભવ્યમૂર્તે. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અધ્યાય 29 અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી પિતૃદેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રીપાદ પ્રભુનો દિવ્ય ઉપદેશ. અમે કુરુગટ્ટીમાં શ્રીપાદ પ્રભુના દર્શન કરી તેમની આજ્ઞાથી તેમની સમીપ બેઠા. ત્યારે શ્રીપાદ પ્રભુએ કહ્યું, અનન્ય ભાવથી મારા શરણે આવતા સાધકોનું હું હંમેશા રક્ષણ કરું છું. હે શ્રોતાઓ, આ દેશકાળ મારા હાથના દડા જેવો છે. ક્યાંય પણ થનારી, ભૂતકાળમાં ઘટેલી અને ભવિષ્યમાં થનાર ઘટનાઓને હું બદલી શકું છું.
હું દેશકાળનો શાસનકર્તા છું. તમારામાં સ્થિત ચૈતન્ય સંસ્કારના પ્રકાર અનુસાર તમને મારા વિશે જ્ઞાન થશે. સર્વધર્મનો પરિત્યાગ કરી તમારા અંતરમાં રહેલા અંતર્યામી રૂપમાં રહેતા મને અનન્ય ભાવથી શરણે આવવાથી, મારા આદેશ અનુસાર કર્મોનું પાલન કરવાથી હું તમારો સર્વ ભાર વહન કરી તમને જીવન મુક્ત કરીશ. કેવળ મારા શબ્દ વડે હું પૃથ્વીનું સંચાલન કરતો હોવાથી હું જ સરસ્વતી સ્વરૂપે પ્રસિદ્ધ થઈશ. કલયુગમાં માનવ હિરણ્યકશ્યપુ જેવો જ હશે. તેમની સમસ્યા, ભાવના અને આચાર વિચાર બધી જ બાબતો અત્યંત કઠણ પ્રકારની હશે. તેમને પ્રકૃતિ વિજ્ઞાનના અનેક સંશોધનોમાં સફળતા મળી હિરણ્યકશ્યપુ જેવું વરદાન પણ સૃષ્ટિ માતા તરફથી મળશે, પરંતુ મારે પ્રહલાદ જેવા નિષ્પાપ નિરપરાધ ભક્તોના રક્ષણ માટે નરસિંહનો અવતાર લેવો પડશે. માટે હું નૃસિંહ સરસ્વતી નામ રૂપથી હજુ એક દિવ્ય અવતાર લઈ ગંધર્વપુર એટલે કે ગાણગાપુર નગરમાં પ્રસિદ્ધ થઈશ.
આટલું કહીને શ્રીપાદ પ્રભુ ધ્યાનસ્થ થયા અને તેમણે પણ ધ્યાનમાં બેસવા અમને લોકોને કહ્યું. શ્રીપાદ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય 29 સમાપ્ત. શ્રીપાદ રાજમ શરણમ પ્રપદ્યે.